ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની શુભેચ્છા મુલાકાત આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ ખાસ નાયડુ છે તેમણે ગાંધીનગરમાં લીધી હતી. જે પ્રકારની ખાસ માહિતી મળી રહી છે, વાત કરીએ તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ગુજરાતમાં યોજાઈ રહેલા ત્રિદિવસીય ચોથી રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટમેન્ટ સમિટમાં ઉદ્ઘાટન સત્રમાં સહભાગી થવા ગાંધીનગર આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભારત સરકારના નવીન તથા નવીનીકરણ ઉર્જા મંત્રાલય દ્વારા આયોજિત આ સમિટનો સોમવારે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે પ્રારંભ કરાવ્યો હતો. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ જો નજર કરવામાં આવે તો ચંદ્રબાબુ નાયડુ ગાંધીનગર પહોંચ્યા છે. ત્રિદિવસીય ચોથી રિન્યુએબલ જે સમિટ છે તેમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની શુભેચ્છા મુલાકાત આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ ગાંધીનગરમાં લીધી છે. માહિતી મળી રહી છે, ખાસ તેના પર જો નજર કરવામાં આવે તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ગુજરાતમાં યોજાઈ રહેલા ત્રિદિવસની ચોથી રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટમેન્ટ સમિટ છે તેના ઉદ્ઘાટનના સત્રમાં સહભાગી થવા માટે ગાંધીનગર પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ખાસ વાત કરીએ તો તેમને પણ ભારત સરકારના નવીન તથા નવીનીકરણના ઉર્જા મંત્રાલય દ્વારા આયોજિત આ સમિટનો સોમવારે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે પ્રારંભ કરાવ્યો હતો. જે ખાસ સમિટ યોજાવાની હતી તેમાં ખાસ સહભાગી થવા માટે ઉદ્ઘાટન સત્રમાં ભાગ લેવા માટે ખાસ તેઓ અહીંયા ગાંધીનગર પહોંચ્યા હતા.